વિશ્વ નેતા અને દેશના સર્વાધિક લોકપ્રિય નેતા અને વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરત પધારી રહ્યા છે. એને આવકારવા માટે કાર્યકરોમાં થનગનાટ છે. ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા છ સ્વાગત પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે અને દરેક સ્વાગત પોઈન્ટ ઉપર પાંચ હજાર ઓછામાં ઓછા અમારા કાર્યકર્તાઓ છે. અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની સૂચનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ, જોમ અને જુસ્સો છે. બધું જ પાટીલ સાહેબની સૂચનાથી પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને પરંપરાગત રીતે અમારી ટોપી, મોદી સાહેબના ફોટાવાળો જે ખેસ અમે સ્પેશિયલ એમ્બ્રોઇડરી કરીને ડિઝાઇન કરાવ્યો છે, મોદી સાહેબના ડિજિટલ ફોટાવાળી ઝંડી અને અમારી પરંપરાગત ભારતીય જનતા પાર્ટીના નિશાનવાળી કમળની ઝંડી, એની સાથે કાર્યકરો મોદી સાહેબને આવકારશે. કાર્યકરોમાં અનેરો જોમ અને જુસ્સો છે.
બિલકુલ, જે રીતે છેલ્લા એક અઠવાડિયાથી તૈયારી ચાલી રહી હતી, ઇલેક્ટ્રિક બેનરો, ઇલેક્ટ્રિક ઝંડીઓ પણ છે તે આ વખતે મોદી સાહેબના સ્વાગત માટે લાવવામાં આવી છે. ખાસ કરીને અન્ય કાર્યકર છે, જણાવો આપનું નામ.
अ, मेरा नाम सी ए भुवनेश विलायतरानी है और बहुत ही ज़्यादा हम सब लोगों में उत्साह है। कार्यकर्ता को आप देख रहे हैं, सब जो है बड़े उत्साह और उमंग के साथ में हैं। हमारे बड़े प्रधानमंत्री, वर्ल्ड प्रधान श्री नरेंद्र भाई मोदी जी के आगमन के, शुभ आगमन के हम प्रतीक्षा कर रहे हैं और हम लोगों में बहुत उत्साह है।
બિલકુલ, તો કાર્યકરોનો હવે જમાવડો શરૂ થઈ ગયો છે. થોડી ક્ષણોમાં, થોડા જ સમયની અંદર છે તે હવે મોદી સાહેબ છે તે અહીં સુરત એરપોર્ટ ખાતે ઉતરશે અને ત્યારબાદ ખજોદ ડાયમંડ બુર્સ ખાતે જવાના છે. ખાસ કરીને છ જેટલા પોઈન્ટ છે અને દરેક પોઈન્ટ પર તેમના સ્વાગત માટે પાંચ પાંચ હજાર જેટલા કાર્યકરો એક એક પોઈન્ટ પર ઉપસ્થિત છે અને દરેક પોઈન્ટ પર એક એક ધારાસભ્યને પણ જવાબદારી આપવામાં આવી છે. ત્યારે હવે થોડા જ સમયની અંદર જે પ્રધાનમંત્રી છે, દેશના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, તે એરપોર્ટ ખાતે ઉતરાણ કરશે અને ત્યાર પછી આ જે રૂટ છે ત્યાંથી થઈને ખજોદ જશે અને ત્યાં ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન પણ કરશે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતની મુલાકાતે આવી રહ્યા છે. ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવાના છે અને જે એરપોર્ટ છે તેના ટર્મિનલનું પણ આજે ઉદ્ઘાટન કરવાના છે. ત્યારે તમામ જે તૈયારીઓ છે ઉદ્ઘાટનની તે પૂર્ણ થઈ ચૂકી છે, સ્વાગતની તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. આપણી સાથે ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ છે. સંદીપભાઈ, કેવો ઉત્સાહ આજે સાહેબ આવી રહ્યા છે?
આજે વૈશ્વિક નેતા, ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સુરતની અંદર એરપોર્ટ ટર્મિનલ અને હીરા ડાયમંડ બુર્સના લોકાર્પણ પ્રસંગ આવી છે, ત્યારે સમગ્ર સુરતની અંદર જબરજસ્ત માહોલ છે. અને તમે જુઓ તો એરપોર્ટથી તે ડાયમંડ બુર્સનો જે રોડ છે એ રોડ ઉપર તમે જુઓ તો હજારોની સંખ્યામાં કાર્યકર્તાના સુરત શહેરના શહેરીજનો એમને આવકાર માટે ઉત્સુક છે. તમે જુઓ તો આજે ભારતીય જનતા પાર્ટીના ધ્વજ, બેનર, ઝંડા, એમના હોર્ડિંગ્સ અને જબરજસ્ત તૈયારી સુરતમાં ચાલી રહી છે.
કેવો કાર્યકરોમાં કેવો ઉત્સાહ?
કાર્યકરોમાં ઉત્સાહ છેલ્લા એક અઠવાડિયાથી સુરતની અંદર, સમગ્ર વોર્ડની અંદર, સમગ્ર શહેરની અંદર ભારતીય જનતા પાર્ટી, એનજીઓ, તમામ કાર્યકર્તાઓ, ધારાસભ્યો બધા સાથે મળીને મોદી સાહેબ જે ત્રણ રાજ્યની જે ભવ્ય જીત થઈ છે, છત્તીસગઢ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ત્યાર પછી જે મોદી સાહેબનો જે વૈશ્વિક ફલક ઉપર અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમાં અનેરો ઉત્સાહ છે. અને જે આજે સુરતને પણ ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરવામાં આવ્યું છે એમના થકી, અને આપણા લોકપ્રિય સાંસદ સી આર પાટીલ સાહેબના પ્રયત્નથી આ દુબઈની ફ્લાઇટ, હોંગકોંગની ફ્લાઇટ, ત્યારબાદ છ મહિનાની અંદર બીજી નવી અનેક ફ્લાઇટો સુરતથી સ્ટાર્ટ થવાની છે. અને જ્યારે હીરા બુશની અંદર પણ પિસ્તાળીસો જેટલી દુકાનો છે, શોપ, અને દુનિયાના બધા દેશના લોકો અહીંયા બિઝનેસ માટે આવવાના છે, ત્યારે સુરતનું નામ આજે વિશ્વ ફલક ઉપર છવાઈ ગયું છે એમ કે નવાઈ નથી.
બિલકુલ, તો જે કાર્યકરો છે તેની અંદર અનેરો ઉત્સાહ છે તે આજે દેખાઈ રહ્યો છે. હવે કાર્યકરો પણ છે તે એમના સ્વાગત માટે આવવા માટે રોડ પર હવે છે તે ઉમટી રહ્યા છે. ખાસ કરીને જે આખો રૂટ છે તે રૂટ પર છ જેટલા પોઈન્ટ બનાવવામાં આવ્યા છે અને એ તમામ છ પોઈન્ટો પર અલગ અલગ ધારાસભ્યોને જવાબદારી આપવામાં આવી છે અને આ ધારાસભ્યો છે તે અલગ અલગ છ પોઈન્ટ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત પણ કરવાના છે અને ત્યારબાદ જે ખજોદ ખાતે જે ડાયમંડ બુર્સ છે તેના ઉદ્ઘાટન માટે જશે અને ત્યારબાદ ત્યાંનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.